હો દીદી, શેના બોક્સ છે આ?
અરે, આઈસ્ક્રીમ બાઉલમાં રીસ્ટોક થઈ ગયો છે, જો ને.
આઈસ્ક્રીમ બાઉલમાં?
હા.
બતાવો ને.
લે હાલ બતાવી દઉં. જો, બધા કસ્ટમરને કહી દઉં છું, આઈસ્ક્રીમ બાઉલમાં જેટલા રહી ગયા ને વહેલી તકે Akshar Artમાં પહોંચી જાજો. હવે તમને બતાવી દઉં છું, જો આખે આખું આવી રીતના બોક્સ પેકિંગ મળવાનું છે અને સાથે કસ્ટમરને આવી રીતના ટ્રે મળશે. અને જો આ છ આઈસ્ક્રીમ બાઉલનો સેટ મળવાનો છે, જોઈ લ્યો. એક પીસ તમને ખોલીને બતાવું. આખે આખો સિલ્વર અને ગોલ્ડનમાં મળશે અને સાથે કસ્ટમરને સ્પૂન મળવાની છે, જોઈ લ્યો, ટ્રે સાથે. અને આણાવાળી છોકરીઓ માટે ખાસ કે ફૂલ સ્ટોક આવી ગયો છે, બધા વહેલી તકે Akshar Artમાં પહોંચી જાજો. જો, બોક્સ પેકિંગ મળવાનું છે.
તો દીદી, કસ્ટમરને પછી ખાલી ટ્રે જોતી હોય તો?
તો મળી જ જાય ને ખાલી ટ્રે.
તો બતાવો ને.
હાલો બતાવી દો. ટ્રેમાં છે ને આપણી પાસે બે વેરાયટીમાં આવી ગયો છે સ્ટોક અને એમાં એવું છે કે બે મળવાની છે, નાની મોટી બે સાઈઝ, જોઈ લ્યો. હવે એમાં પેલી ડિઝાઇન આવડી આ જોવો.
એમાંય ડિઝાઇન હો, તમે તો લઈ આવ્યા.
હા હા, એમાંય ડિઝાઇન જો, આ સાઈઝ નાની અને આ સાઈઝ મોટી અને કસ્ટમરને બોક્સ પેકિંગ મળવાનું છે. અને એમાં છે હવે આ બીજી જોવો ડિઝાઇન, એમાંય નાની મોટી બે સાઈઝ.
વાહ, લઈ આવ્યા હો પણ એમાંય ડિઝાઇન તમે તો.
લઈ આવવું પડે ને ભાઈ, લગન સીઝન હોય તો છોકરીઓને આણાની વસ્તુ તો સારી લઈ જવી પડે કે નહીં?
પણ બહુ સરસ લઈ આવ્યા છો.
અને વળી પાછું કહેવાનું ઈ કે આ પણ તમને બોક્સ પેકિંગમાં જ મળશે. જો આવી રીતના આખે આખું બોક્સ પેકિંગ મળવાનું છે, આ બધી ટ્રે બોક્સ પેકિંગમાં મળશે.
તમે લઈ આવ્યા હો પણ.
તો પછી યાર.